નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lions Club of Baroda Harni Airport દ્વારા લાયન્સ ક્વેસ્ટ સપ્તાહ અંતર્ગત વિરોદ ગામની વિરોદ પ્રાથમિક શાળા ખાતે લાયન્સ ક્વેસ્ટ અવેરનેસ પ્રોગ્રામ, ચિત્ર સ્પર્ધા અને ટોક શોનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ક્લબના પ્રેસિડેન્ટ લાયન દિલીપભાઈ સુથાર, વીડીજી 1 લાયન દીપકભાઈ સુરાના, Lions Quest chairman Lion Jayeshbhai Chauhan, MJF Lion Doctor Niranjanbhai Shah, GST coordinator Lion Shaileshbhai Shah, Lion Jagdishbhai Pandya અને એમજેએફ લાયન મીનાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિરોદ પ્રાથમિક શાળાના ધોરણ 6, 7, 8ના કુલ 200 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. Lions Quest district chairman Lion Jayeshbhai Chauhan દ્વારા વિદ્યાર્થી માટેનું પુસ્તક પરિવર્તન અને પડકારો અને માતા પિતા માટેનું પુસ્તક આશ્ચર્યજનક વર્ષોની સમજ આપી આજના યુગમાં બાળક આંશત ડિપ્રેશન, વ્યસન, ડ્રગ્સના રવાડે ના ચડે તે માટે પ્રસંગોચિત પ્રેરક વાતો કરી બાળકોને મજા પડે એવી રમતો રમાડવામાં આવી હતી. લાયન્સ ક્વેસ્ટ અંતર્ગત ચિત્ર સ્પર્ધા રાખી કુશળ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. શાળામાં આ પ્રકારની વિદ્યોતેજક પ્રવૃત્તિ કરવા બદલ શાળાના પ્રિન્સિપાલ શ્રી અજયભાઈનું લાયન્સ ક્વેસ્ટ ચેરમેન જયેશભાઈ ચૌહાણ દ્વારા ઉપરનું ઓઢાણી ક્લબ સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ક્લબ વતી શાળાના પ્રિન્સિપાલ શ્રી તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કરી પ્રિન્સિપલ શ્રીનું સન્માન કરવામાં આવ્યું.
પહેલા ચોકલેટ પકડવાની નથી. પહેલા ચોકલેટ પકડવાની નથી.
પહેલા ફુગ્ગો.
ચાલો આગળ.
બેટા, તું સામે જતી રહે, સામે જતી રહે. બેટા, એ ફુગ્ગા મૂકી દેવા તું.